જૈન વિદ્યાર્થી મિત્રો, Trinetra Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET-TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર ધોરણ 9ના ચેપ્ટરો ચાલી રહ્યા હતા. આજે ધોરણ 9નો 15મો દિવસ છે અને ધોરણ 9નો આ છેલ્લો દિવસ છે, કારણ કે ધોરણ 9નો આ 15મું ચેપ્ટર આપણું છેલ્લું ચેપ્ટર હશે, બરાબર? અન્ન સ્ત્રોતમાં સુધારણા. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આ ચેપ્ટરની, આ પ્રશ્નોની. અને ઘણા બધા પ્રશ્નો એવા છે જે પરીક્ષાની અંદર વધારે મહત્વના બની શકે છે. અન્ન સ્ત્રોતમાં સુધારણા ચેપ્ટરનો પહેલો પ્રશ્ન છે કે શેનાથી પાકને પોષકો આપી શકાય છે? જો એને પોષક તત્વો મળી જાય છે જમીનમાંથી, હવામાંથી, પાણીમાંથી, પણ આપણે એને આપવા હોય તો કઈ રીતે આપણે જમીનની અંદર એવું શું કરીએ કે વનસ્પતિને પોષક તત્વો, પાકને પોષક તત્વો મળે? તો એક તો આપણને ખબર છે સેન્દ્રિય ખાતર જે છે એ સેન્દ્રિય ખાતર આપણે જો વનસ્પતિમાં નાખીએ તો એમને પોષક તત્વો મળી જાય. અને બીજી વસ્તુ અહીંયા આપી છે ખાતર. ખાતર એટલે સામાન્ય ખાતર, જેને આપણે રાસાયણિક ખાતર કહીએ છીએ, તો એ આપવાથી પણ પોષક તત્વો મળે. તો અહીંયા આપણો જવાબ શું બની જશે? સી, એ અને બી બંને. ચાલો આની સાથે સાથે આપણે ચર્ચા કરી લઈએ કે ભાઈ ખાતર જે છે એ મુખ્ય બે પ્રકારના હોય છે, જેમાંથી એકને આપણે સેન્દ્રિય ખાતર કહીએ છીએ, સેન્દ્રિય ખાતર કહીએ છીએ, અને બીજું જે ખાતર આવે છે એને આપણે રાસાયણિક ખાતર કહીએ છીએ, રાસાયણિક ખાતર તરીકે ઓળખીએ છીએ, જે ફેક્ટરીની અંદર બનાવેલા હોય છે, જ્યારે આ કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવેલા હોય. સેન્દ્રિય ખાતરના ઉદાહરણોની અંદર હું વાત કરું તો એક તો મોસ્ટ આઈએમપી છે છાણિયું ખાતર. છાણિયું ખાતર જે છે એ સેન્દ્રિય ખાતરમાં આવે, બરાબર? છાણનું, ગોબરનું આપણે જે કોહવાણ કરીને બનાવીએ છીએ તે. ત્યારબાદ આપણને ખબર છે વર્મી કમ્પોસ્ટ ખાતર. વર્મી કમ્પોસ્ટ ખાતર, આ વર્મી કમ્પોસ્ટ ખાતર છે એ જુદા જુદા જીવાણુઓનો ઉપયોગ કરીને, ખાસ કરીને અળસિયાઓનો ઉપયોગ કરીને, અળસિયાનું ખાતર પણ કહી શકાય, બરાબર? એટલે આના અથવામાં આપણે અળસિયાનું ખાતર પણ કહી શકીએ, અળસિયાનું ખાતર, બરાબર? તો આ ખાતરો જે છે, ત્યારબાદ બાયોગેસ, ગોબર ગેસ દ્વારા, ગોબર ગેસમાંથી નીકળતું ખાતર પણ જૈવિક ખાતરમાં જ આવે. ત્યારબાદ લીલો પડવાશ. આ લીલો પડવાશ એટલે શું? તો જમીનમાં જે પાક ઉગ્યો છે, લણણી કરવાની છે, બધી લણણી થઈ ગઈ, પછી એના ઈ પાકને જમીનમાં દાટી દો અને એનું કોહવાણ થઈને જે ખાતર તૈયાર થાય એને લીલો પડવાશ કહેવાય. આ બધા જ સેન્દ્રિય ખાતર છે, જમીન માટે ખૂબ જ સારા છે, જમીનમાં કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નથી ફેલાવતા અને ખૂબ જ ઉપયોગી છે. નિતારણ ક્ષમતા વધારે, બરાબર? એની ફળદ્રુપતામાં વધારો કરે, પછી સંગ્રહ શક્તિ, પાણીની જે સંગ્રહ શક્તિ છે વધારે, બધા જ કામ સેન્દ્રિય ખાતર કરે.
હવે રાસાયણિક ખાતરની જો વાત કરીએ તો રાસાયણિક ખાતરમાં કેવા કેવા ખાતર આવે છે? તો એક તો આપણા માટે બધાને યુરિયા યાદ હશે, બરાબર. ત્યારબાદ તમને ખબર છે DAP, di ammonium phosphate, NPK, આવા બધા જે ખાતરો છે આ નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમમાંથી બનાવ્યા. Di ammonium phosphate, urea, nitrogen 46%. તો આ બધા રાસાયણિક ખાતરો છે, રાસાયણિક પ્રક્રિયાઓ કરીને કેમિકલમાંથી તૈયાર કરવામાં આવતા ખાતરો. આમાંથી કોઈ પણ વસ્તુ તમે જમીનમાં નાખો એટલે પાકને પોષક તત્વો મળી જવાના છે. આપણી જેમ જ છે કે ભાઈ આપણે ખોરાક લઈને, ફળો ખાઈને કે શાકભાજી ખાઈને કે પછી રોટલી કે અનાજ કઠોળ બધું ખાઈને પોષક તત્વો મેળવીએ, પણ આપણા શરીરને પોષક તત્વો ન મળતા તો આપણે કેટલીક વાર કેલ્શિયમની ટેબ્લેટ, બરાબર, વિટામિન ડી ની ટેબ્લેટ, વિટામિન સી ની ટેબ્લેટ, આવી ટેબ્લેટો ખાઈને જે આપણે પોષણ મેળવીએ તો આ આપણા માટે રાસાયણિક ખાતર થઈ ગયું, ઓલું આપણા માટે સેન્દ્રિય ખાતર થઈ ગયું, બરાબર. તો અહીંયા આપણે વાત કરી ખાતરોની. અનૈચ્છિક વનસ્પતિઓને શું કહેવાય? પાકની વચ્ચે ઉગી નીકળતી અનૈચ્છિક વનસ્પતિ, એટલે આપણી ઈચ્છા નહોતી એને ઉગાડવાની, પણ એ આપમેળે ઉગી નીકળી. તો આવી અનૈચ્છિક વનસ્પતિને આપણે શું કહીએ છીએ? ખેડૂતના દીકરા હશે ને તરત ખ્યાલ આવી ગયો હશે, ન હોય એને ખ્યાલ આવી ગયો હશે કે નીંદણ કહેવાય. એને શું કહેવાય? નીંદણ કહેવાય. અનૈચ્છિક વનસ્પતિ પાકની વચ્ચે ઉગી નીકળે, એના પોષક તત્વોમાં ભાગ ભજવે, બરાબર. પાણી પાવ તો અડધું પાણી ઈ પી જાય, ખાતર નાખો તો અડધું ખાતર ઈ ખાઈ જાય. આપણે જેને આપવાનું હતું એના ભાગમાં ન આવે, એને કહેવાય અનૈચ્છિક વનસ્પતિ નીંદણ. ત્યારબાદ અહીંયા વાત કરીએ તો નીચેના પૈકી કયું તત્વ ગુરુ પોષક તત્વ નથી? ગુરુ પોષક તત્વ નથી એવું પૂછેલું છે. કયું પોષક તત્વ ગુરુ પોષક તત્વ નથી? તો ઝીંક જે છે ને એ ગુરુ પોષક તત્વ નથી. પણ સાહેબ આ ગુરુ ને લઘુ ને બધું શું છે? તો વનસ્પતિને જે પોષક તત્વોની જરૂર પડે છે એના વિશે હું તમને માહિતી આપું. પહેલા વનસ્પતિ જે છે એ ત્રણ જગ્યાએથી પોષક તત્વો મેળવે છે. એક હવામાંથી, એક પાણીમાંથી અને એક જમીનમાંથી. આ ત્રણ જગ્યાએથી વનસ્પતિ પોષક તત્વો જુદા જુદા મેળવે છે. જેમ કે હવા જે છે એમાંથી કાર્બન અને ઓક્સિજન, હવામાંથી તમને ખ્યાલ છે કે કાર્બન અને ઓક્સિજન, એટલે કે હવામાંથી કેટલા પોષક તત્વો મેળવે છે? બે. પાણીમાંથી વાત કરીએ તો હાઇડ્રોજન અને ઓક્સિજન બંને આવે. પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન બંને હોય, પણ ઓક્સિજન અહીંયા આવી ગયો એટલે આપણે અહીંયા એક જ ગણીશું. કેટલા? એક. તો હવા અને પાણી બંને ભેગા થઈને કેટલા પોષક તત્વો વનસ્પતિને આપે છે? ત્રણ પોષક તત્વો, કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજન, બરાબર. હવે જમીનમાંથી જે પોષક તત્વો, મેઇન તો જમીનમાંથી જ પોષક તત્વો મિનરલ બધા મેળવે છે, એમાંથી જે પોષક તત્વ વનસ્પતિ માટે વધારે ફાયદાકારક હોય એને ગુરુ પોષક તત્વ કહેવાય. વનસ્પતિને જેની જરૂર વધારે પડતી હોય એને ગુરુ પોષક તત્વ કહેવાય, અથવા તો એને બૃહદ પોષક તત્વો કહેવાય. બૃહદ એટલે ગુરુ, ગુરુ પોષક તત્વ વધુ જરૂર પડતી હોય એવા. જેમ કે એની અંદર વાત કરીએ તો નાઇટ્રોજન છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે.
તો તમે અહીંયા જોયું કે અહીંયા ટોટલ 6 તત્વો થયા, બરાબર? 6 પોષક તત્વો છે એ કેવા છે? ગુરુ પોષક તત્વો છે. કેવા છે? ગુરુ પોષક તત્વો છે. સૂક્ષ્મ પોષક તત્વો અથવા જેને લઘુ પોષક તત્વો કહેવાય, કે જેની વનસ્પતિને ઓછી જરૂર પડતી હોય, એવા પોષક તત્વોમાં કોણ કોણ આવે? મેંગેનીઝ. તમને એમ થાય સાહેબ આ તો ગુરુમાં આવી ગયું ને. મેગ્નેશિયમ છે, અહીંયા મેંગેનીઝ છે, બરાબર? ત્યારબાદ બોરોન, આયર્ન એટલે કે લોહ તત્વ, ઝીંક, કોપર, મોલિબ્ડેનમ, ક્લોરીન. આમ કુલ મળીને 7 પોષક તત્વો કેવા છે? લઘુ પોષક તત્વો છે, બરાબર? એટલે 6 ગુરુ અને 7 લઘુ, એટલે ટોટલ જમીનમાંથી કેટલા મેળવે છે? તો આપણને ખબર પડી ગઈ કે જમીનમાંથી 13 પોષક તત્વો મેળવે છે. કેટલા પોષક તત્વો મેળવે? 13, બરાબર? ત્યારબાદ આ બંનેના ભેગા થઈને આપણે ગણીએ, આ બંનેના ભેગા થઈને ગણીએ તો કેટલા પોષક તત્વો થાય છે? 3 પોષક તત્વો થાય છે. તો વનસ્પતિને કુલ કેટલા પોષક તત્વોની જરૂર પડે છે? તો 16 પોષક તત્વોની જરૂર પડે છે. કેટલાની? 16ની જરૂર પડે છે. એમાંથી 3 જે છે એ હવા અને પાણીમાંથી અને બાકીના 13 જમીનમાંથી. એમાં જમીનમાંથી જે વધારે જરૂર છે એવા 6 છે અને ઓછી જરૂર છે એવા 7 છે. તો આપણને અહીંયા પ્રશ્ન પૂછ્યો તો કયું ગુરુ પોષક તત્વ નથી? તો જો પોટેશિયમ ગુરુ પોષક તત્વમાં આવે, જો છે, ફોસ્ફરસ ગુરુમાં આવે, કેલ્શિયમ ગુરુમાં આવે, તો ઝીંક એક જ લઘુમાં આવે છે. એટલે અહીંયા આપણો જવાબ શું થઈ જશે? ઝીંક. તો આવી રીતે ખાસ યાદ રાખવાનું છે. આમાંથી ઘણા બધા અલગ અલગ રીતે પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર? હવામાંથી કેટલા મળે? 2. પાણીમાંથી મુખ્ય કયું? હાઇડ્રોજન. હકીકતમાં એમાંથી 2 માં, પણ એમાં ઓક્સિજન આવી જાય છે એટલે. જમીનમાંથી કેટલા? તો 13. 13 માંથી 6 કેવા? તો ગુરુ, 7 કેવા? તો લઘુ, બરાબર? આ બધી વસ્તુ અહીંયા યાદ રાખજો. ચાલો, જો અહીંયા આપણને આપી દીધું કે ભાઈ જમીનમાંથી વનસ્પતિઓને કેટલા આવશ્યક તત્વો મળે છે? તો જમીનમાંથી લઘુ અને ગુરુ 2 મળે, તો લઘુ 6, સોરી ગુરુ 6 આવશે અને લઘુ 7 આવશે, તો 6 અને 7 કેટલા થઈ ગયા? 13. તો જમીનમાંથી કેટલા મળે છે? તો યાદ રાખવાનું 13 મળે છે. આગળ વાત કરીએ, વનસ્પતિઓ માટે હાઇડ્રોજનનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો હાઇડ્રોજનનો મુખ્ય સ્ત્રોત કયો છે? પાણી. કે જે તમે પાણી પાવ છો પાકને, એમાંથી મુખ્ય હાઇડ્રોજન વનસ્પતિને કામ લાગવાનું છે. બાકી ઓક્સિજન ને કાર્બન ક્યાંથી લઈ લે? હવામાંથી, બરાબર? આગળ વાત કરીએ, કૃમિઓ શેના માટે ઉદાહરણો છે? શેના ઉદાહરણો છે? કૃમિ છે એ શેના ઉદાહરણો છે? તો એ પરોપજીવી છે એ ખબર છે, બીજામાંથી પોષણ મેળવે પ્લસ એને માર્યા વગર. તો કૃમિઓ છે ને ઘણા નાના બાળકોના આંતરડામાં વહી જાય અને એમાંથી પોષણ મેળવવા મળે. બાળક જેટલું ખાય ને એમાંથી અડધા પોષક તત્વો એ લઈ લે. આવી જ રીતે વનસ્પતિમાં કેટલા કૃમિ જતા રહે. ઓલો હાથી પગાનો કૃમિ એવો છે, આપણા શરીરમાં જઈને પગના નીચેના ગૂંઠણના નીચેના ભાગમાંથી પોષક તત્વો મેળવે કરે. આપણે જે કાંઈ ખાઈએ એમાંથી મેળવે, એ વધતા જાય. તો અહીંયા પરોપજીવીમાં પાછા જો કેટલા આપ્યા? બે પરોપજીવી, અંતઃ પરોપજીવી અને બાહ્ય પરોપજીવી. તો યાદ રાખજો કે એને અંતઃ પરોપજીવીમાં સમાવેશ કરવામાં આવે છે. અંદરના ભાગમાં જાય શરીરમાં અને પછી એ ખાસ કરીને પોષક તત્વો મેળવશે, એ કાંઈ કામ નહીં કરે. જેમ કે આપણે વાત કરીએ તો જે અમરવેલ છે, અમરવેલ એ પરોપજીવી જ છે, પણ એ લીમડાની બહાર ચીપકી જાહે અને એમાંથી વીંટળાયેલી રહેશે અને લીમડો જે પ્રકાશ સંશ્લેષણ કરે ને પોષક તત્વો મેળવે એ સીધી અમરવેલ લઈ લે, તો એને બાહ્ય પરોપજીવી કહેવાય. અને આ કરમિયા અને કૃમિ ને એ બધા કેવા છે કે આપણા શરીરની અંદર વહી જાય ને પછી અંદરથી બધા પોષક તત્વો મેળવા કરે આપણે જે ખાઈએ એમાંથી, તો એને અંતઃ પરોપજીવી કહેવાય. બરાબર, આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ચાલો આગળ વધીએ આપણે. બોસ ઇન્ડિક્સ, બોસ ઇન્ડિક્સ કોની જાતિ છે? ગાય, ભેંસ, મરઘા કે મધમાખી? આવો પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો, આપણે આવા બોસ વાળી બે જાતિ યાદ રાખવાની છે કે બોસ ઇન્ડિક્સ, બોસ ઇન્ડિક્સ જે છે એ યાદ રાખવાનું છે, ગાયની એક જાતિ છે, અને એવી જ એક બીજી યાદ રાખવાની છે બોસ બુબેલિસ. બોસ બુબેલિસ આવી તમને જાતિ પૂછાય તો યાદ રાખવાની છે ભેંસની જાતિ છે. આ બોસ બુબેલિસ આવે, બફેલો કહેવાય ને એટલે બુબેલિસ યાદ રાખવાનું, બોસ ઇન્ડિક્સ એટલે યાદ રાખવાનું ગાય. બરાબર, તો આ વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખજો. આપણે ઘણી બધી જાતિઓના ને એવા નામ આપેલા હોય, જેમ કે હમણાં જ તાજેતરની અંદર પાનંદ્રોની અંદર એક હાડપિંજર મળી આવ્યું સાપનું, તો એને આપણે નામ આપ્યું વાસુકી ઇન્ડિક્સ. બરાબર, તો આવી રીતે આપણે નામ આપતા હોઈએ છીએ. તો બોસ ઇન્ડિક્સ એ ગાયની જાતિ છે અને બોસ બુબેલિસ એ ભેંસની જાતિ છે. તો અહીંયા આપણો રાઈટ આન્સર થઈ જશે ગાય. આ સીધે સીધો ફેક્ટ બેઝ સવાલ છે, સીધો યાદ રાખવાનો છે. જે મિત્રોને દ્રોણાચાર્ય બેચ વિશે ખ્યાલ નથી એમને હું જણાવી દઉં. જે મિત્રો ડેઈલી આ વિડીયો જોવે છે ને એને એમ થતું હશે કે રોજ એકવાર વચ્ચે આ વસ્તુ આવે, અત્યારે અમારે આમ ટપ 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 કરીને ડબલ ટેપ કરીને આગળ વહી જવું પડે છે. પણ જે મિત્રો નવા છે એના માટે હું જણાવી દઉં, બાકી બધા ટપ ટપ કરીને આગળ નીકળી જાજો. બરાબર, તો TET 1, 2, secondary, higher secondary તમામ પરીક્ષાઓની પ્રિલિમ્સ અને મેન્સની લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે તૈયારી કરાવતી બેચ એટલે દ્રોણાચાર્ય બેચ, જેમાં તમામ વિષયો આવી જશે, વિષય વસ્તુનું મટીરિયલ પણ આવી જશે, ફ્રીમાં ટેસ્ટ પણ આપવામાં આવશે અને બધી જ વસ્તુ દ્રોણા કૂપન કોડ નાખવાથી 45% ઓફ, માત્ર 2199માં તમને આ બેચ પડશે. અને આની વેલિડિટી જે છે, માત્ર એટલે બોલો કે આ 2199માં પરીક્ષા સુધીની વેલિડિટી મળશે. તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી તમે આ બેચમાં ભણી શકશો. બરાબર, ત્રિનેત્ર ઓનલાઈન પ્લે સ્ટોર પર જઈને ટાઈપ કરવાનું છે, એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, દ્રોણાચાર્ય બેચની અંદર ડેમો લેક્ચર જોવાના છે અને મસ્ત મજાની બેચ ભણીને તમારે TET TAT pass કરવાની છે. વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો. બરાબર, ચાલો આપણે પ્રશ્નોનો દોર આગળ ચલાવીએ. કયો ખોરાક ઉર્જાની જરૂરિયાત માટે કાર્બોદિતનો સ્ત્રોત છે? આપણા શરીરની અંદર આપણને ખ્યાલ છે કે કેટલાક પોષક તત્વોની જરૂર છે. બરાબર, જેમ કે આપણને ખબર છે આપણને કાર્બોદિતની જરૂર પડે આપણા શરીરને, ત્યારબાદ ચરબીની જરૂર પડે, પ્રોટીનની જરૂર પડે, વિટામિનની જરૂર પડે અને ખનિજ ક્ષારની જરૂર પડે. તો આ બધી વસ્તુ કાંઈક ને કાંઈક ખાવાથી મળે. જેમ કે કાર્બોદિત જે છે એ અનાજ અથવા જેને આપણે ધાન્ય કહીએ છીએ એ ખાવાથી મળે વધારે. ચરબી છે એ તેલી પદાર્થો ખાવાથી મળે, બરાબર. પ્રોટીન આપણા શરીરને કઠોળ ખાવાથી મળશે. વિટામિન ફળો અને શાકભાજી ખાવાથી મળશે. ફળો પ્લસ શાકભાજી ખાવાથી વિટામિન મળે. અને ખનિજ ક્ષાર જે છે એ કંદમૂળ અને પાણી પીવાથી આપણને મિનરલ મળી રહેશે. તો આ બધી વસ્તુ યાદ રાખવાની છે કે શું ક્યાંથી મળે છે, બરાબર. તો અહીંયા આપણને પૂછ્યો છે કાર્બોદિતનો સવાલ, તો કાર્બોદિતની અંદર શું આવશે? અનાજ આવશે. તો અનાજના નામ જોવાના છે. ઘઉં અનાજમાં આવે, મકાઈ અનાજમાં આવે, જવ, બાજરી. તો આપણને આ જ જવાબ મળી ગયો પહેલો. અહીંયા તમે જો બાજરી અનાજ છે, અડદ અનાજમાં ન આવે, સોયાબીન અનાજમાં આવે, તેલી પદાર્થોમાં આવે. અહીંયા સોયાબીન, સરસવ તેલી પદાર્થોમાં આવશે, અનાજમાં નહીં આવે. તુવેર છે એ કઠોળમાં આવે, બરાબર. અળસી તેલી પદાર્થોમાં, મગ દ્વિદળી બીજ કઠોળ, મકાઈ આવી શકે. તો અહીંયા આપણે જોયું અનાજની એક જ જોડ આપેલી છે, ઘઉં, મકાઈ, જવ, બાજરી, હજી ચોખા વગેરે વગેરે તમે આની અંદર એડ કરી શકો છો, બરાબર. ચાલો, તો અહીંયા આપણે જો વાત કરીએ તો અહીંયા તમને ચાર્ટ આખો આપી દીધો કે કાર્બોદિત શેમાંથી મળે? ઘઉં, ચોખા, મકાઈ, જુવાર, બાજરી જેવા ધાન્યોમાંથી. પ્રોટીન ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મઠ, વાલ, મસૂર જેવા કઠોળમાંથી. આવશ્યક તેલ ક્યાંથી મળે? સોયાબીનમાંથી, મગફળીમાંથી, તલમાંથી, એરંડા, દિવેલા જેને કહીએ, રાઈ, સરસવ, અળસી, સૂર્યમુખીના બીજ, તેલી બીજ અથવા તેલી બિયા ગમે તે હોય એમાંથી આપણને મગફળી બગફળી બધામાંથી મળે. અને સોયાબીન છે ને એ યાદ રાખજો કે પ્રોટીનનો ભરપૂર માત્રામાં સ્ત્રોત છે. પ્રોટીન સૌથી વધારે કયા અનાજની અંદર, કયા વસ્તુની અંદર હોય છે? તો યાદ રાખવાનું સોયાબીનમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય, બરાબર. તેલી પદાર્થ હોય એમાં. અહીંયા આપણને આપ્યું, ચાલો લ્યો પ્રોટીનનું પૂછી લીધું કે પ્રોટીન જે છે એ પ્રોટીનના સ્ત્રોત તરીકે નીચેનામાંથી કયું વનસ્પતિનું જૂથ તમે વાપરી શકો? તો જો અહીંયા આપેલું છે વટાણા, અડદ અને મસૂર. મગફળી તેલી પદાર્થમાં આવે, અળસી તેલી પદાર્થમાં, સૂર્યમુખી તેલી પદાર્થમાં, મકાઈ જે છે એ અનાજ છે, જવ અનાજ છે, મગ ચાલે, તુવેર કઠોળમાં આવે, બાજરી છે એ નહીં ચાલે, તલ છે એ નહીં ચાલે. તો અહીંયા આપણો રાઈટ આન્સર થઈ ગયો વટાણા, અડદ, મસૂર, મગ, મઠ, આ બધામાંથી આપણને પ્રોટીન ભરપૂર માત્રામાં મળી રહે છે. આગળ વાત કરી સેન્દ્રિય ખાતર રેતાળ જમીનમાં શું વધારે છે? રેતાળ જમીનમાં તમે સેન્દ્રિય ખાતર નાખો તો શેમાં વધારો થાય? જળ સંગ્રહ ક્ષમતામાં, વાયુ સંગ્રહ ક્ષમતામાં, નિતારણ ક્ષમતામાં કે આપેલ તમામ? તો બધી વસ્તુમાં વધારો થાય. સેન્દ્રિય ખાતર જે છે ને બધું ઓલરાઉન્ડર છે, બધી જ વસ્તુમાં ફાયદો કરે એવું છે. ચાલો સેન્દ્રિય ખાતર ને રાસાયણિક ખાતરની કેટલીક વાત કરી જ નાખીએ. સેન્દ્રિય ખાતરો પ્રાણીઓ અને માનવીના મળમૂત્રમાંથી તથા વનસ્પતિમાંથી તૈયાર કરવામાં આવતા ખાતરને સેન્દ્રિય ખાતર કહેવાય.
વનસ્પતિ પોષક તત્વો અલ્પ પ્રમાણમાં હોય, એનું પ્રમાણ ઓછું હોય, આયુર્વેદિક જેવું છે, અસર કરે પણ ધીમે ધીમે અસર કરે, બરાબર. વનસ્પતિને ધીમે ધીમે અસર કરે. જો વધારે જથ્થામાં જમીનમાં ઉમેરવા પડે છે, ઓછી અસર કરે એટલે વધારે ઉમેરવા પડે, તેનાથી પ્રદૂષણ થતું નથી. આ એક મોટો ફાયદો. સેન્દ્રિય ખાતરની વાત થઈ કે રાસાયણિક ખાતર, રાસાયણિક દ્રવ્યોનો ઉપયોગ કરીને કૃત્રિમ રીતે માણસો દ્વારા ઔદ્યોગિક એકમોમાં વ્યાપારિક ધોરણે ઉત્પાદિત કરવામાં આવતા ખાતરને ખાતર અથવા તો રાસાયણિક ખાતર કહેવાય. વનસ્પતિને પોષક તત્વો વધુ પ્રમાણમાં આપે એટલે દવા પીવો જલ્દી તમને કેલ્શિયમ મળી જાય, બરાબર. વનસ્પતિને જલ્દી અસર કરે છે, ઓછા જથ્થામાં તમે ઉમેરી શકો છો. એમાં કઈ ટ્રેક્ટર ભરી ભરીને તમારે યુરિયા ન નાખવું પડે, આ છાણિયું ખાતર ટ્રેક્ટર ભરી ભરીને નાખવું પડે, બરાબર. તેના ઉપયોગથી ભૂમિ અને જલ પ્રદૂષણ પણ થાય છે અને અંદર જમીનના જે જીવજંતુઓ છે જે આપણને ફાયદાકારક છે, અળસિયા જેવા જીવજંતુ, એને પણ નુકસાન પહોંચાડે છે. તો ફાયદામાં કોણ છે? સેન્દ્રિય ખાતર. બધા જ પ્રકારનો ફાયદો કરવો હોય તો સેન્દ્રિય ખાતર જમીનમાં ઉમેરવું જોઈએ. મસ્ત મજાનો સવાલ આપ્યો છે અહીંયા, પણ આ પેલા સવાલને ઊંધો કરીને પૂછ્યો એવું લાગે. ઓપ્શન એના છે. જો નીચેના પૈકી કયું તત્વ લઘુ પોષક તત્વ છે? લઘુ પોષક તત્વ કયું છે? તો આમાં શું આવશે? ઝીંક. પેલા પ્રશ્નમાં આપણને શું પૂછ્યું હતું કે નીચેનામાંથી ગુરુ પોષક તત્વ કયું નથી, તો ત્યાં પણ જવાબ આવ્યો તો ઝીંક. અને આમાં લઘુ પોષક તત્વ કયું છે? તો ઝીંક. બાકીના બધાય તમે જો પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ, આ બધા ગુરુ પોષક તત્વો છે. વિશ્વાસ ન આવતો હોય તો વિડીયો પાછો કરીને જોઈ લેજો, અને ઘણા જોઈ લીધો છે. અરે આ એનો પ્રશ્ન બીજી વાર પૂછ્યો ને એનો જવાબ અલગ અલગ રીતે આવ્યો, બરાબર. તો આ રીતે આપણે ધોરણ 9ના 15મા ચેપ્ટરના અન્ન સ્ત્રોતના સુધારણાના એવા પ્રશ્નો જોયા કે જે આપણી પરીક્ષાની અંદર પૂછાય એવા હોય અને એની આજુબાજુની આપણે ચર્ચાઓ કરી. તો મજા આવી હશે ધોરણ 9ની અંદર. પણ આપણે અટકવાનું નથી. આજે અહીંયા 9મા ધોરણની સિરીઝ પૂરી થઈ. આવતીકાલથી મિત્રો 8મા ધોરણના ચેપ્ટરો શરૂ થવાના છે, તો 8મા ધોરણની સિરીઝમાં જોડાઈ જજો અને મોજ કરજો. ફરી પાછા મળીએ 8મા ધોરણના પહેલા ચેપ્ટર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.